સૈયદપુરા વિસ્તારમાં બનેલી ઘટનાને લઈને Surat Police સતર્ક થઈ છે. ગણપતિ પંડાલમાં પથ્થરમારાની ઘટનાને લઈને સુરતનો સૈયદપુરા રામપુરા વિસ્તારને પોલીસની નજર હેઠળ રાખવામાં આવી રહી છે. ત્યારે ઘટનાને પગલે સુરત શહેર પોલીસ દ્વારા અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અઠવા પીઆઈ સહિત પોલીસ કર્મીઓ દ્વારા બાઇક પર તથા પગપાળા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
સૈયદપુરાની ઘટના બાદ Surat Police ઝોન 4 દ્વારા રામપુરા રાજાવાડી બાદ અઠવા પોલીસના હદ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું હતું. પોલીસે પગપાળા અને મોટરસાયકલ પર નીકળી વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરી હતી. સુરત શહેરના સૈયદપુરામાં વરિયાવીચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર 6 મુસ્લિમ કિશોરોએ 8મી સપ્ટેમ્બરના રોજ રાતના 9 વાગ્યા પછી પથ્થરમારો કરી તંગદિલી સર્જી હતી, જેને પગલે સમગ્ર વિસ્તારમાં ભરેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી હતી. પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ છોડી મોડી રાત્રે પરિસ્થિતિ કાબૂમાં લીધી હતી. આ મામલે પોલીસે તાત્કાલિક 28 લોકોની ધરપકડ કરી હતી. હાલ ઘટના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને શાંતિપૂર્ણ માહોલ છે. જ્યારે બપોર પછી સૈયદપુરામાં ગેરકાયદે દબાણવાળી મિલકતો ઉપર મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ મામલે સુરત પોલીસે લાલગેટ પોલીસની હદમાં આવતા વિસ્તારોમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. આ સાથે Surat Police ઝોન 4ના ડીસીપી વિજયસિંહ ગુજરના માર્ગદર્શન હેઠળ કોમ્બિંગ હાથ ધરવામાં આવી હતી. આ કામગીરીમાં અઠવા પોલીસ મથકના પીઆઈ અને સ્ટાફ દ્વારા પગપાળા અને મોટરસાયકલ ઉપર તમામ સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી હતી. આ કામગીરીમાં પોલીસે ડ્રોન વડે ઇમારતોની અગાસી અને ધાબા ઉપર બોટલ કે પથરા છે કે નહીં તે અંગેની તપાસ કરી હતી.
अभी गणपति उत्सव चल रहा है और 17 तक गणपति जी का उत्सव चलेगा और 16 तारीख को ईद है, तो उसके भाग रूपे अठवा पुलिस स्टेशन विस्तार में आज व्हीकल से और फुट पेट्रोलिंग की जा रही है। साथ ही हम 100% जितने भी ढाबा हैं सबको हमारे आज पुलिस के जवानों के द्वारा और ड्रोन के द्वारा चेक कर रहे हैं। जहाँ पे भी कोई पत्थर या कोई ऐसी चीज़ें जो किसी झगड़े में या इसमें काम में ली जा सकती हैं, उन सब के लिए आज हम उनके मकान मालिक हैं उनको इन्फॉर्म कर रहे हैं कि ये चीज़ें हटा ली जाए। कल हम फिर से चेक करेंगे, अगर कल दोबारा मिलेंगी तो फिर उनके खिलाफ कानूनी कार्रवाई की जाएगी। तो सभी से निवेदन है कि इस तरह की अगर कोई चीज़ें पड़ी है, कंस्ट्रक्शन का कोई मटेरियल है, उसमें पत्थर रह गए, तो उनको तुरंत वहाँ से रिमूव करवा दें। दूसरा, एरिया में जितने भी सीसीटीवी है उनको हम ठीक करवा रहे हैं और सीसीटीवी के फुटेज है उनके हमारा एक्सेस रहेगा और हमारे कंटिन्यू कंट्रोल रूम भी चेक कर रहा है।
હાલ ચાલી રહેલા ગણેશોત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના નહીં બને તેની તકેદારીના ભાગરૂપે કામગીરી કરવામાં આવી રહી હોવાની વિગત ડીસીપી વિજયસિંહ ગુજર દ્વારા આપવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે સૈયદપુરા વિસ્તારમાં બનેલી ઘટનામાં ડીસીપી વિજયસિંહ ગુર્જર પથ્થરમારાનો ભોગ બન્યા હતા.